નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. Rapar પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાના જનસંપર્ક કાર્યાલય મધ્યે પૂર્વ ધારાસભ્યશ્રીના આર્થિક સહયોગથી અવિરત સેવારૂપ કાર્યો. વિધવા સહાય, ગંગા સ્વરૂપા યોજના ના હુકમ વિધવા બહેનોને આપવામાં આવ્યા. છેલ્લા 5 વર્ષથી જનસંપર્ક કાર્યાલય મધ્યે એકવિધ સેવાઓ કાર્યરત. વિશિષ્ટ રૂપે વિના મૂલ્ય વિવિધ સેવાઓ અવિરત. વાગડની વિધવા બહેનો માટે આશાનું કિરણ એટલે રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાનું જનસંપર્ક કાર્યાલય. રાપર વિધાનસભા હેઠળના પ્રજાના પ્રશ્નોને વાંચા આપતા અને લોકોના જીવન જરૂરિયાતના કામો કરવા માટે હરહંમેશ તત્પર એવા રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાના રાપર દેના બેંક ચોક સ્થિત જનસંપર્ક કાર્યાલયમાં આવા કળયુગમાં પણ માનવતા મરી પરવારી નથી તેવું એક ઉદાહરણ છે. તેમજ સંતોકબેન ભચુભાઈ આરેઠિયા પૂર્વ ધારાસભ્યશ્રીના આર્થિક સહાયથી રાપર કાર્યાલય માંગ વિધવા સહાય તથા રાષ્ટ્ર કુટુંબ યોજના તથા વયવંદના તથા નિરાધાર વૃદ્ધ પેન્શન જેવી તમામ સરકારશ્રીની યોજનાનો લાભ છેલ્લા ઘણા વર્ષોથી લાભ અપાવી રહ્યા છે. રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાની ઓફિસે ઝેરોક્ષ તથા ચા પાણી વ્યવસ્થા સાથે સવારે 10 વાગ્યા વાગે અરજદાર બહેનો તથા વયવૃદ્ધો લાઈન લાગે છે. જનસંપર્ક કાર્યાલય મધ્યે ભીખાભાઈ રાયધનભાઈ મકવાણા તેમજ રાપર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભીખુભાઈ સોલંકી તથા માન પૂર્વ ધારાસભ્યશ્રીના કાર્યાલય સ્ટાફ સાથે મળીને વિધવા સહાયના હુકમોનો જનસંપર્ક કાર્યાલય મધ્યે વિતરણ કરેલા વેળાએ તમામ બહેનોએ રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાનો આભાર માનતાની સાથે જણાવ્યું હતું કે આટલા સમયથી અગાઉ ચૂંટાતા નેતાઓને આવી સેવા કરવા અંગે વિચાર નહોતો. હાલના પૂર્વ ધારાસભ્યશ્રીની આ ઊંડી કામગીરી માટે વિધવા, નિરાધાર અને વયોવૃદ્ધ લોકો આ અવિરત સેવાનું ઋણ ક્યારે નહીં ચૂકવી શકે. તેમજ સાથોસાથ મામલતદાર કચેરી સ્ટાફ તથા સેવા કાર્ય સાથે જોડાયેલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Dhirajbhai Maheshwari, Adipur, Kutch.